નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેશન એન્ડ મોનિટરિંગ કમિટી દિશાની બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાઈ. કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાએ જિલ્લાના વિવિધ વિકાસ કામો અને યોજનાકીય કામગીરીની સમીક્ષા કરી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રોજેક્ટ ડ્રોન દીદી અને લખપતિ દીદી અન્વયે જિલ્લામાંથી વધુને વધુ બહેનો લખપતિ દીદી અને ડ્રોન દીદી બને તે માટેના પ્રયત્નો આવકાર્ય. મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા. ભારત સરકારના રાજ્યમંત્રી શ્રી નીમુબેન બાંભણિયા, ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને સાર્વજનિક વિતરણ મંત્રાલય અને સાંસદ શ્રી ભાવનગરના અધ્યક્ષસ્થાને બોટાદ ખાતે જિલ્લાની District Development Coordination and Monitoring Committee દિશાની કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં બોટાદ જિલ્લામાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત વિવિધ વિભાગોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં અધિકારીઓએ તેમના વિભાગની કામગીરીની વિગતો અંગેનો પ્રગતિનો અહેવાલ રજૂ કર્યો હતો. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ યોજનાઓની કામગીરીની સમીક્ષા કરતા વિવિધ વિભાગોને લગતી જન કલ્યાણકારી યોજનાઓના લાભ તમામ જરૂરિયાતમંદો નાગરિકોને સમયસર મળી રહે તે સુનિશ્ચિત કરવા જરૂરી સૂચનો સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રોજેક્ટ ડ્રોન દીદી અને લખપતિ દીદી અન્વયે જિલ્લામાંથી વધુને વધુ બહેનો લખપતિ દીદી અને ડ્રોન દીદી બને તે માટે મંત્રીશ્રી દ્વારા આહવાન કરાયું હતું. તેમજ ધાર્મિક મેળાઓ અને અન્ય આયોજનોમાં સ્વસહાય જૂથની બહેનોને ખાસ પ્રાધાન્ય આપવા અધિકારીશ્રીઓને સૂચિત કરાયા હતા. દિશા બેઠકમાં મંત્રીશ્રીએ મનરેગા, દીનદયાળ અંત્યોદય યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ પેયજળ કાર્યક્રમ, ખેતી સિંચાઈ સહિત વિવિધ વિભાગની કલ્યાણકારી યોજનાઓને લગતા પ્રશ્નો અને રજૂઆતની ઝીણવટપૂર્વક સમીક્ષા કરી હતી. જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ કરતા પ્રગતિશીલ ખેડૂતો વધુને વધુ પ્રાકૃતિક કૃષિ તરફ વળે અને પ્રાકૃતિક ખેતીથી થતા ઉત્પાદનો વેચાણ માટે પ્રોત્સાહન મળે તેવા પગલાઓ લેવા અધિકારીશ્રીઓ સાથે પરામર્શ કર્યો હતો. ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર શ્રી અક્ષય બુદાણીયાએ મંત્રીશ્રીને તમામ માહિતીથી વાકેફ કર્યા હતા. મંત્રીશ્રીએ બોટાદ જિલ્લામાં સમગ્ર શિક્ષા આરટીઈ અંતર્ગત 100% લક્ષ્યાંક પ્રાપ્ત કરવા બદલ શિક્ષણ વિભાગની કામગીરી બિરદાવી હતી. દિશા કમિટીની આ બેઠકમાં કેન્દ્ર રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓનો લાભ મહત્તમ લાભાર્થીઓને મળી રહે તે દિશામાં પ્રયાસ અંગે ચર્ચા કરાઈ હતી. વધુમાં તાલુકામાં માળખાકીય સુવિધાઓ અને વિકાસના કામોની સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં તમામ યોજનાઓનું પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું. ડીઆરડીએ નિયામક શ્રી ભાર્ગવભાઈ પટેલ દ્વારા જિલ્લામાં પ્રગતિ હેઠળના વિકાસ કાર્યો વિશે વિસ્તૃત જાણકારીથી કેન્દ્રીય મંત્રીશ્રીને વાકેફ કર્યા હતા. બોટાદ જિલ્લા કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં મળેલી બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે એ બળોલિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી પીએલ જણકાત, નાયબ વનરક્ષક શ્રી આયુષ વર્મા, પ્રાંત અધિકારી શ્રી આરતી ગોસ્વામી સહિત દિશા સમિતિના અન્ય સભ્યશ્રીઓ, જિલ્લાના સંબંધિત અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
આજે બોટાદ જિલ્લાની દિશા મિટિંગનું આયોજન હતું. ભાવનગર જિલ્લાની દિશા મિટિંગનું પણ એ મિટિંગ પણ મળી ગઈ. ખાસ કરીને બોટાદ જિલ્લાની જે દિશા મિટિંગ છે એમાં આ દિશા મિટિંગમાં અમારા પ્રમુખશ્રી અને કલેક્ટરશ્રી અને અનેક અધિકારીઓ સાથે દિશા મિટિંગ છે એની વિસ્તૃત ચર્ચા કરી છે. ખાસ કરીને રોડ, ગટર, લાઇટ અને વિવિધ સરકારની યોજનાઓના વિસ્તૃત ચર્ચા કરી છે. હવે પછીની જ્યારે દિશા મિટિંગ હશે ત્યારે બધા જ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે પ્રોગ્રેસ સાથે આપણે બીજી દિશા મિટિંગમાં મળવું અને બોટાદ જિલ્લાને અને એના ખાસ કરીને બોટાદ શહેર અને ગામડાઓની અંદર જે પણ અધૂરા કામ છે એ ઝડપથી પૂરા થાય અને આવનાર દિવસોની અંદર જે પણ વધારે જરૂરિયાત જે છે એ પણ ધ્યાનમાં રાખી અને આયોજન કરવાની પણ સૂચના આપી છે અને વિકાસના કામ ઝડપથી થાય. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેશના અનેક વિકાસના કામો થયા છે અને વિકસિત ભારત તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે બોટાદ જિલ્લાના પણ વિકાસના કામો ઝડપથી થાય એ પ્રકારે સૂચનાઓ આપવામાં આવી છે અને એ પ્રકારે કામ થાય એવી અપેક્ષાઓ પણ એમની પાસે રાખી છે.
લોકોની સુવિધામાં વધારો થાય તેને આવતા દિવસોમાં કયા મહત્વ કામોને પ્રાધાન્ય આપવાની વાત થઈ છે?
લોકોની સુવિધામાં વધારો થાય, ખાસ કરીને રોડ કનેક્ટિવિટી મળવી જોઈએ, પાણીની સુવિધા પ્રાપ્ત થવી જોઈએ, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, ગાર્બેજ જે કચરો છે એનું ડિસ્પોઝલ થાય અને પાણીની સુવિધા માટે જે કંઈ જરૂરિયાત પડે એ પ્રકારે આયોજન થઈ રહ્યું છે.
ઓકે.